થઈ જાય.
હમ
આ રેડી બધું.
રેડી રેડી એકદમ. જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો? તો મિત્રો ફાઇનલી આજ તો પાપાને દવાખાના લઈ ગયા હતા, થોડુંક પગમાં તકલીફ પડી હતી, તો આજ આવશે ઘરે. આપણે પાપાની મુલાકાત લેશે મિત્રો, કેમ છે કેમ નહીં. જે પાપાની હડ્ડી આવે ને એના હિપ્સ, તો હિપ્સ સ્ટીલ નાખી દીધું, હિપ્સ આવે એમ કે આખું ચેન્જ કરી નાખ્યું, સ્ટીલ નાખી દીધું મિત્રો, જેમ કે એનાથી દર્દ ના થાય અને બદલાઈ નાખી ચેન્જ. કે જ્યારે લપસણ પડે ને ત્યારે હિપ્સ ક્રેક થઈ દીધું મિત્રો, ક્રેક. તો હિપ્સ બદલાઈ નાખ્યું છે, એકદમ રેડી છે પપ્પા. તો ચલો ઘરે આવે ત્યારે આપણે મળીએ પપ્પાને, કેમ છે કેમ નહીં. તો ચલો હવે આપણે શનિવાર હાથમાં બજરંગબલીની શનિવાર છે ને, તો ફટાફટ એકદમ થઈ જાય રેડી સવારે સાત વાગે. તો ચલો થઈ જાય રેડી, જાઓ એકદમ છે ને રેડી એકદમ. તો ચલો હવે દર્શન વગેરે કરી આવીએ માતાજીના. ચલો સવાર સવારે કેવો માહોલ છે કેવો નહીં માહોલમાં જાઓ. જય માતાજી મહાકાળીમાં. ચલો આપણે આ દીવો પ્રગટાવી નાખીએ મિત્રો, અખંડ દીવો જો મિત્રો આ. હવે આપણે આમાં પૂર નાખીએ તેલ. જય માતાજી. મિત્રો કેવું મસ્ત મજાનું પપી જો. હાલે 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 હાલે.
મરી જાય પતા નહીં જીવતા લે.
જો મિત્રો કેવું ખેલે, જો જો મિત્રો કેવું ખેલે. હાલે હાલે. હે તો મિત્રો જો સવાર સવારમાં આપણે બાઇક ઠંડી પડે ને તો હટ ચાલુ થતું નથી, તેના કારણે આપણે મિત્રો સવાર સવારમાં આપણે એને થોડોક સમય ચાલુ રાખવાનો એમ, જો તેથી જલ્દી ચાલુ થઈ જાય એમ.
ચાલ.
જો ચલો મિત્રો હવે જલ્દી નીકળશું આપણે, સવાર સવારે જલ્દી નીકળીએ ને તો મજા આવે એમ ધંધામાંથી. ચલો નીકળીએ જલ્દી. હા દશરથભાઈ આવી ગયા અંદર, જો મારા બિઝનેસમેન દશરથભાઈ.
જોજે ગાડી આ દૂધ પાછળ આલે બધી.
તો દશરથભાઈને લઈને હિંડે આપણે જો.
થઈ જાય.
હમ
આ રેડી બધું.
રેડી રેડી એકદમ.
રાખવાનો જ નહીં.
આગળ બમ્પર તૂટેલું, અરે આગળ બમ્પર તૂટેલું ને
નહીં કરવાની, પાછું કમ્પ્લેટ આગળ તૂટેલું હોય.
આ આ બમ્પર ને એમાં શું અરે હલટે આ તૂટેલું હે ને.
એ થઈ જાય, તમને ચિંતા ના કરો. હવે
હમ
તો બધું થઈ જાય તો.
તમે અહીંથી લઈને નીકળો એટલે કમ્પ્લેટ.
હા, એ છે ના છે.
ના, ઓલી આપણે બનાવીએ ને નવી ગાડી.
આ આનું તો હમું કરી નાખવાનું ને.
એ તો હજી બધું ખેંચતા થશે.
હા, એ વાત છે. ના ના છે.
સામાન હજી શું ઓર્ડરમાં નાખેલું, હજી કાલે આવશે.
હા હા હા, હળો હે ને
એ થઈ જશે ને. દરવાજા વાળો એક થોડો શું આ ફાળો એક બીજો નવો એક અંદર આવેલો છે, પણ આજ નહીં તો ભલે ગમે તારે બી આ તમને તકલીફ પડે એવું છે. જો
કયા?
ના ના, એ બધું બધું
આ રહ્યું ને, આ અત્યારે ચાલે એવું હે, પણ આ શું ખોખલું થઈ ગયું જો.
હા હા, વાત સાચી. ખોખું. હા, વાત સાચી હોય.
આ દેખાય?
બધું કાઢી જ નાખો ને તમારે.
આ રહ્યું ને, આ હાડી ગયેલું છે, એમ બહારથી નહીં દેખાતું.
તો મિત્રો, પાપા આવી ગયા ઘરે દવાખાનાથી. જો મિત્રો, જો મંજીત, પાયલ ને કિરણ જો રાતના કેવા ખેલે. જો જો મિત્રો, જો એમ ડર જ નહીં કે કોઈ જાતનો. જો જો મિત્રો, તો મિત્રો રાત કેવા ખેલે કિરણ, પાયલ અને મનોજ, આ કિરણ મહાદેવ. જો ચેવા થોડા મિત્રો આવી ઠંડીના, જો એને લાગવાની પડવાની બીક જ નથી મિત્રો કોઈ. જો ચલો મિત્રો, મસ્ત મજાનું જમી રહ્યા છીએ. જમીન થોડો આરામ કરીએ. પાપાના હોસ્પિટલમાં પાપા હતા તો અહીંયા ઘરે આવી ગયા છે, તો અત્યારે સારું છે. તો ચલો, ફાઇનલી પાપા આવી ગયા ઘરે. એકદમ થઈ ગયું મસ્ત મજાનું પપ્પાનું થઈ ગયું. પગમાં થોડુંક વાગી હતું મિત્રો, તો એકદમ સરસ થઈ ગયું હવે. તો મિત્રો, મારો વ્લોગ સરસ લાગ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ બીજા વ્લોગમાં. તો આજે આટલું, ટાટા, બાય બાય. તો ફાઇનલી આ સૌરવ જોશીની સાથે લગ્ન થઈ જાય મિત્રો, પણ એ વિડીયો પાંચ દિવસ લેટ મોકલ્યો મિત્રો વ્લોગ.